નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે મારુતિ ચોક ખાતે ગણપતિ દાદાને 56 ભોગ અન્નકોટનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વીજપડી મારુતિ ચોકમાં આવેલ ગણપતિ દાદાને મારુતિ ગ્રુપ વીજપડીના સભ્યો દ્વારા ગણેશજીને 56 ભોગ અન્નકોટ ધરવામાં આવ્યા હતા, જે મારુતિ ગ્રુપના સદસ્યોએ મહેનત કરીને આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન તારીખ 14/9/2024ને શનિવારના રોજ કરવામાં આવ્યું હતું અને અન્નકોટ ધર્યા બાદ રાત્રે આરતી કરવામાં આવી હતી, જેમાં મારુતિ ગ્રુપના સદસ્યો દ્વારા આરતીનો લાભ લેવામાં આવ્યો હતો અને એ સિવાય નાના નાના ભૂલકાઓ અને બાળકો દ્વારા પણ ગણપતિ દાદાને આરતી ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ પૂજારી ઝીણા ભગત દ્વારા પણ દાદાને આરતી અને થાળ ધરવામાં આવ્યા હતા. અને આ અન્નકોટના દર્શન માટે ગામના ધર્મપ્રેમી જનતા, ભાઈઓ તથા બહેનો પધાર્યા હતા. Bureau report, Ravikumar Dodiya, city crime news, Vijapadi.